નમસ્કાર મિત્રો, હું છું ધર્મેશ પટેલ. DMAgri યુટ્યુબ ચેનલના માધ્યમથી હું આજે ગુજરાત કૃષિ યુનિવર્સિટીના જે જુદા જુદા અભ્યાસક્રમો ચાલે છે અને એ અભ્યાસક્રમ પૂર્ણ કર્યા બાદ કયા કયા ક્ષેત્રમાં રોજગારની તકો છે એ વિશે હું આજે તમને જણાવું છું. તો મિત્રો, ધ્યાનથી સાંભળો અને જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો, જેથી એમને પણ જાણકારી મળે અને એ લોકો પણ કારકિર્દીના ક્ષેત્રમાં આગળ વધી શકે. ધોરણ દસ એસએસસી પછીના પોલિટેકનિક કક્ષાના અભ્યાસક્રમની વિગતમાં વાત કરું તો Diploma in Agriculture, Diploma in Horticulture, Diploma in Nutrition and Community Science, Diploma in Agriculture Engineering, Diploma in Agro Processing અને Diploma in Technology and Nutrition. મિત્રો, એમ ગુજરાત કૃષિ યુનિવર્સિટીમાં છ પ્રકારના અભ્યાસક્રમો હાલ ચાલે છે. આ અભ્યાસક્રમોમાં એડમિશન મેળવવા માટે જીએસએયુસીએ ડોટ ઇન નામની વેબસાઇટ છે, એમાં તમે લોગિન કરીને તમારું ફોર્મ ભરી શકો છો અથવા poly P O L Y poly dot G S A U C A dot in આ વેબસાઇટ પર પણ તમે જઈને તમારું અભ્યાસક્રમ માટેનું ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આમાંથી આ બધા અભ્યાસક્રમ કર્યા બાદ તમને કયા કયા સરકારી ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રમાં રોજગારની તક મળી શકે છે એ વિશે વાત કરું તો કૃષિ અને બાગાયત, એગ્રીકલ્ચર અને હોર્ટિકલ્ચરના કોર્સ કર્યા બાદ તમને કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારના વિભાગોમાં રોજગારીની તકો મળી શકે છે. કૃષિ યુનિવર્સિટીઓ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રોના વિભાગોમાં પણ તમને સરકારી ક્ષેત્રે રોજગારીની તકો મળી શકે છે. રાજ્ય સરકારના ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, ફોરેસ્ટ વિભાગ વગેરે વિભાગોમાં પણ તમને રોજગારની તકો મળી શકે છે. રાજ્ય બીજ નિગમ, ગુજરાત રાજ્ય સરકારની બીજ નિગમોની સંસ્થાઓમાં પણ તમને રોજગારની તકો મળી શકે છે. રાષ્ટ્રીયકૃત સહકારી બેંકો, સહકારી સંસ્થાઓ, વીમા કંપનીઓ, ઇફકો, કુમકો, જીએનએફસી, જીએસએફસી વગેરે, આત્મા પ્રોજેક્ટ વગેરેમાં પણ તમને રોજગારીની તકો મળી શકે છે. ખાનગી ખાનગી ક્ષેત્રે વાત કરું તો પેસ્ટિસાઇડ કંપનીઓ, ફર્ટિલાઇઝર કંપનીઓ, સીડ કંપનીઓ વગેરે બધી કંપનીઓમાં પણ તમને ખાનગી ક્ષેત્રે રોજગારીની તકો મળી શકે છે. માઇક્રો ઇરિગેશનના સાધનો બનાવતી કંપનીઓ, ડ્રીપ ઇરિગેશનની સાધનો બનાવતી કંપનીઓ, એને સબસિડીઓ માટેના જે યોજનાઓ હોય છે એ બધી ક્ષેત્રે પણ તમને રોજગારીની તકો મળી શકે છે. ફ્રૂટ પ્રોસેસિંગ અને ફૂડ એક્સપોર્ટ કરતી કંપનીઓમાં પણ રોજગારીની તકો મળી શકે છે. લેન્ડસ્કેપ એન્ડ ગાર્ડનિંગ સેક્ટરમાં પણ તમને પ્રાઇવેટ ક્ષેત્રે રોજગારીની તકો મળી શકે છે. Agri clinic, agri business centre, agro services વગેરે પણ તમે તમારા પોતાના લાયસન્સ મેળવીને રોજગારીની તકો ઊભી કરી શકો છો અથવા તો રોજ તેમાં તમે રોજગારીની તકો મેળવી શકો છો. સજીવ ખેતી તેમજ પ્રાકૃતિક ખેતી માટેના ઇનપુટ બનાવનાર કંપનીઓમાં પણ તમે પ્રાઇવેટ ક્ષેત્રે રોજગારીની તકો મેળવી શકો છો. હવે વાત કરીએ તો કૃષિ ઇજનેર, આ કોર્સ કર્યા બાદ તમને સરકારી ક્ષેત્રમાં વાત કરીએ તો કેન્દ્ર સરકારના જુદા જુદા સરકારી વિભાગોમાં, કૃષિ યુનિવર્સિટીમાં, કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં, ખાનગી બેન્કો, સહકારી બેંક સંસ્થાઓ, વીમા કંપનીઓ અને એનજીઓ, આત્મા પ્રોજેક્ટ વગેરેમાં તમને સરકારી ક્ષેત્રે સરકારી ક્ષેત્રે રોજગારની તકો મળી શકે છે. સરદાર સરોવર નર્મદા વિભાગ લિમિટેડ તેમજ રાજ્ય બીજ નિગમ, રાષ્ટ્રીય ખાદ્ય બીજ નિગમ, ખાદ્ય નિગમ, ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, જમીન વિકાસ નિગમ વગેરેમાં તમને સરકારી ક્ષેત્રે રોજગારીની તકો મળી શકે છે. ખાનગી ક્ષેત્રે વાત કરીએ તો ઇરિગેશન અને માઇક્રો ઇરિગેશનના સાધનો બનાવતી કંપનીઓ, ટ્રેક્ટર તથા તેને સંલગ્ન સાધનો, ખેત ઓજારો બનાવતી કંપનીઓ, ફ્રૂટ પ્રોસેસિંગ અને ફૂડ એક્સપોર્ટ કરતી કંપનીઓ, જળ અને જમીનને લગતી કામગીરીઓ કરતા N G O, watershed, remote sensing Singh અને જીઆઈએસ બેઝડ કામગીરી કરતી કંપનીઓ, રિન્યુએબલ એનર્જીને લગતા એકમો વગેરે ખાનગી ક્ષેત્રે તમે રોજગારીની તકો મેળવી શકો છો. ડિપ્લોમા ઇન હવે મિત્રો, Diploma in Food Technology and Nutrition વિષયના કોર્સ કર્યા બાદ સરકારી ક્ષેત્રે વાત કરીએ તો food technology, nutrition, home science વગેરેની શાળા કોલેજોમાં લેબોરેટરી આસિસ્ટન્ટ તરીકેની સરકારી ક્ષેત્રે રોજગારની તક મેળવી શકો છો. તેમજ ન્યુટ્રિશન વિષયક સરકારી યોજનાઓ, મધ્યાહન ભોજન યોજનાઓમાં ન્યુટ્રિશનિસ્ટ તરીકે રોજગારની તક મળી શકો છો. ખાનગી ક્ષેત્રે વાત કરીએ તો ફૂડ ઇન્ડસ્ટ્રીમાં ફૂડ ટેકનોલોજિસ્ટ તરીકેની રોજગારની તક મેળવી શકો છો. હેલ્થ ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં ન્યુટ્રિશન એક્સપર્ટ તરીકેની સરકારી, ખાનગી ક્ષેત્રે રોજગારની તક મેળવી શકો છો. હોસ્પિટલ, જીમ, હેલ્થ ક્લબ, રિસોર્ટમાં ડાયટિશિયન્સ તરીકેની રોજગારની તક મેળવી શકો છો. ફૂડ ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ ઊભો કરી પોતાનો ધંધો સ્થાપી શકો છો. જો મિત્રો, તમને મારી માહિતી ગમી હોય, મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય, તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અન્ય મિત્રોને પણ શેર કરો, જેથી તેઓ પણ આ માહિતી વિશે માહિતગાર થાય અને એઓ તેઓ પણ આ અભ્યાસક્રમોમાં એડમિશન મેળવી અને પોતાની કારકિર્દીને આગળ વધારી શકે. Thank you મિત્રો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.